ભુજમાં કચ્છના સર્વમાન્ય લોકનેતા પ્રેમજીભાઈ ઠક્કરની પુણ્યતિથિ. ભુજ હમીરસર ખાતે કચ્છના સર્વમાન્ય લોકનેતા પ્રેમજીભાઈ ઠક્કરની ઓગણપચાસમી પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
આજે કચ્છના સર્વમાન્ય લોકનેતા અને ગુજરાતના પૂર્વ મહેસૂલ મંત્રી શ્રી પ્રેમજીભાઈ ઠક્કરની ઓગણપચાસમી પુણ્યતિથિ છે. એક રાજકારણી આવતી ચૂંટણીના સંદર્ભમાં વિચારતા હોય છે, જ્યારે એક રાજનીતિજ્ઞ આવતી પેઢી અને આવનારી પેઢીઓના સંદર્ભમાં વિચારતા હોય છે. એ રીતે શ્રી પ્રેમજીભાઈ એક પીઢ રાજનીતિજ્ઞ હતા. એમની કારકિર્દીની શરૂઆત આદર્શ શિક્ષક તરીકે અને કુશળ ધારાશાસ્ત્રી તરીકે, ત્યારબાદ લગભગ સાડા ચાર દાયકાની રાજકીય કારકિર્દી દરમિયાન એ કચ્છની કચ્છના જાહેર જીવનના અને કચ્છના પ્રજા જીવનના રાહબર રહ્યા અને પિસ્તાલીસ વર્ષ દરમિયાન કચ્છનું કોઈ એકે ગામ એવું નહીં હોય કે જેમાં એમાં કામનું યોગદાન નહીં હોય. ગુજરાતના મહેસૂલ મંત્રી તરીકે કચ્છનો કોઈ ગુજરાતનો કોઈ જિલ્લો નહીં હોય કે જ્યાં એમણે કોઈ વર્ષો જૂના પેચીદા પ્રશ્નો ઉકેલ્યા ન હોય. એ એક સારા વક્તા હતા, કલા અને સંસ્કૃતિના પ્રેમી હતા અને કચ્છના વિકાસના સ્વપ્નદ્રષ્ટા હતા. આજે જે કચ્છનો વિકાસ જોવા મળે છે એના પાયામાં એમનું મહત્ત્વનું યોગદાન છે અને જેને આપણે એમ ને અજાત શત્રુ કરતાં પણ વધારે વિશેષ મિત્ર હતા. આજે ઓગણપચાસમી પુણ્યતિથિ છે. છેલ્લા અડતાલીસ વર્ષથી આ કાર્યક્રમ યોજાયા છે યોજાય છે અને એ કાર્યક્રમ દરમિયાન આપ સૌએ એમના તરફની કચ્છની પ્રજાની લાગણી, આદરના દર્શન આપે જાતે કર્યા છે. એમની શ્રદ્ધાંજલિ પ્રસંગે એમને સતત વંદન.
ભાઈ, આજના યુવાન પેઢીને ખરેખર જે આ લોકો જે જે પુણ્યનું જે કામ કરી ગયું, માર્ગદર્શનનું કામ કરી ગયું, આજની પેઢીને આ બાબતે જે કાર્યક્રમ છે અને આ બધું જોઈને શું પ્રેરણા મળશે?
આજની પેઢીએ ક્રમશઃ નેતૃત્વનો વિકાસ કેમ થાય એ સમજવું જોઈએ, પ્રજાના કામ કેમ થાય એ સમજવું જોઈએ. મેં કહ્યું તેમ પ્રેમજીભાઈ શિક્ષક તરીકે કારકિર્દીની શરૂઆત કરી, વકીલાતનું ભણ્યા, વકીલ થયા, કચ્છી પ્રજાકીય પરિષદના સ્વાગત મંત્રી થયા, કચ્છી પ્રજાકીય પરિષદના મંત્રી થયા, આઝાદીના આંદોલનમાં જોડાયા, કચ્છ કોંગ્રેસના મંત્રી થયા, પ્રમુખ થયા.
મુંબઈ રાજ્યમાં જાહેર બાંધકામ ખાતાના નાયબ મંત્રી થયા. ગુજરાત રાજ્ય થતાં તેમાં જાહેર બાંધકામ ખાતાના નાયબ મંત્રી થયા. ઓગણીસો સાડસઠમાં અબડાસામાંથી ચૂંટાયા અને ફૂલ ફ્લેજ કેબિનેટ મિનિસ્ટર તરીકે મહેસૂલ, કાયદો, ન્યાયતંત્ર વગેરે ખાતા એમણે સંભાળ્યા અને પારડીની ઘાસિયા જમીન સહિત ગુજરાતના તમામ જિલ્લાના મહત્ત્વના પ્રશ્નો એમણે ઉકેલ્યા. તો આજે ઓગણપચાસમી પુણ્યતિથિએ પણ લોકો એમને લાગણીથી યાદ કરે છે. એ જો આપણે લક્ષ્યમાં રાખીએ આજની યુવા પેઢી, તો મારી દ્રષ્ટિએ કચ્છનું ભવિષ્ય ઉજળું રહેશે. દર વર્ષે તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે અને ક્રાઇટેરિયા બે રાખ્યા છે કે તેજસ્વી હોય અને એમને જરૂરિયાત હોય કે જેથી કરીને આપણે ઉપયોગી થઈ શકીએ. કે આ વર્ષે દાખલા તરીકે ભુજની વિદ્યાર્થીનીને મળશે, ખંભરાના વિદ્યાર્થીને મળશે, ભુજના વિદ્યા બીજા વિદ્યાર્થીને મળશે. તો ત્રણેય વિદ્યાર્થીઓ સ્કોલર પણ છે, પ્લસ એમના આર્થિક સંજોગો નજરે એમ લાગે કે એમને જે કંઈ મદદ થાય કરવી જોઈએ અને આ રીતે સ્કોલરશીપ મળે તો લોકોનું એમના તરફ ધ્યાન દોરાય અને બીજી સંસ્થા પણ એમને મદદ કરી શકે.